ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની આધ્યાત્મિક પરંપરાને જાળવી રાખતા વિદ્યાનગર સ્થિત આત્મીય વિદ્યાધામ મંદિરના પ્રગટ ગુરુ હરિ પ્રબોધન જીવન સ્વામીજીના અને સંતોના માર્ગદર્શન હેઠળ છેલ્લા કેટલાક મહિનાઓથી ચાલતી તડામાર તૈયારીઓના ફળ સ્વરૂપે આયોજિત હરિપ્રબોધમ યુવા મહોત્સવનો વિશાળ યુવા સમુદાય અને આમંત્રિત મહેમાનોએ લાભ લીધો હતો. હરિપ્રસાદ સ્વામીજીના 91મા પ્રાગટ્ય દિન તથા પ્રબોધમ સ્વામીજીના 72મા પ્રાગટ્ય દિન નિમિત્તે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર એરપોર્ટ પાસે આવેલ ગ્રાઉન્ડમાં 5મી જાન્યુઆરી રવિવારે 350 વીઘા જગ્યામાં યોજાયેલ મહોત્સવમાં America, UK, Canada, Germany, New Zealand, Australia સહિત 12 જેટલા દેશો તથા gujarat, મહારાષ્ટ્ર, પંજાબ, ઉત્તર પ્રદેશ, કર્ણાટકામાંથી અંદાજે દોઢ લાખથી વધુ હરિભક્તોનો માનવ મહેરામણ ખૂબ જ શિસ્તતાથી આ મહોત્સવમાં ઉમટ્યો હતો. મહોત્સવની શરૂઆતમાં ખ્યાતનામ તાલવાદક ગિરીશ બિશ્વા તથા દિવ્યકુમાર અને ગૌરવ બાળિયા અને ટીમ દ્વારા અદ્ર સ્પિરિચ્યુઅલ મ્યુઝિકલ કન્સર્ટ રજૂ કરવામાં આવ્યો હતો, જે દરમિયાન નયનરમ્ય ભક્તિમય રથમાં પ્રબોધમ સ્વામીજીની સભામંડપમાં પધરામણી થઈ હતી. સુરતના યુવાઓએ ભક્તિ નૃત્ય અને સોનુ સ્કૂલ ઓફ ગરબાની ટીમે ગુણાતીત લાયસન્સનું જોરભરેલ નૃત્ય રજૂ કર્યું હતું. એ સિવાય કિંગ ડાન્સ ગ્રુપ દ્વારા અદ્ભુત દેશભક્તિ નૃત્ય દ્વારા ઉપસ્થિત પ્રેક્ષકો તથા ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ બાળ અને યુવા વક્તાઓએ જેની પાસે સારા દોસ્ત હોય તે ક્યારેય જમીનદોસ્ત ન થાય એ થીમ પર પોતાના જીવન પ્રસંગોની વાતથી જીવનમાં સંત અને સત્સંગની અનિવાર્યતાનું વર્ણન કર્યું હતું. સત્વર્ય શ્રી સર્વમંગલ સ્વામીજીએ પ્રબોધમ સ્વામીજીની સાધુતાના પ્રસંગોનું દર્શન કરાવતા જણાવ્યું હતું કે પ્રબોધમ સ્વામીજીની આધ્યાત્મિક ગરીબાઈની આ અસર કે 1.5 લાખ યુવકો શિસ્તથી બેસી રહ્યા છે. પ્રબોધમ સ્વામીજીના જીવન પ્રસંગોનો ગ્રંથ સમર્થનની સાધુતાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. મહોત્સવમાં ઉપસ્થિત સંતગણમાં ગુમાનદેવ હનુમાનજી મંદિરના પૂજ્ય મનમોહન દાસજી ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ ક્ષેત્રમાં અગ્રણીઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મહોત્સવના આયોજનને બિરદાવ્યું હતું. હરિપ્રબોધમ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી વિઠ્ઠલદાસ પટેલ સાથે સત્સંગના અલગ અલગ પ્રદેશોમાંના પ્રમુખશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરીએ વિડીયો સંદેશ દ્વારા મહોત્સવને બિરદાવતા જણાવ્યું હતું કે દુનિયાની નજર જ્યારે ભારતની આધ્યાત્મિકતા તરફ છે ત્યારે દેશના યુવાનો આર્થિક અને આધ્યાત્મિક રીતે વધુ સુદૃઢ બને તે દેશના વિકાસ માટે પાયાની જરૂરિયાત છે. જેટલી જ્ઞાનની જરૂરિયાત છે એટલી જ સારા મૂલ્યોની જરૂરિયાત છે. આવા મહોત્સવ દેશના યુવાનોને સાચી દિશામાં આપવામાં અગત્યનું કાર્ય કરે છે. પ્રબોધમ સ્વામીજીની જીવન ભાવના કે કોઈપણ ક્ષેત્રમાં કોઈપણ સમસ્યાનું મૂળ કારણ આપણો હું એટલે કે આપણો અહંકાર છે. જો હું નહીં પણ તુંની ભાવના રાખવામાં આવે તો તેમાં દરેક સમસ્યાનું સમાધાન છે. આ ભાવનાને ચરિતાર્થ કરતા સુંદર પ્રસંગોની થીમ પર મુંબઈના યુવકો દ્વારા સંવાદ સ્વરૂપે સુંદર ડ્રામા રજૂ કરવામાં આવ્યો હતો. સતવર્ય શ્રી ભક્તિપ્રિય સ્વામીજીએ હુંમાંથી તુંની થીમ સમજાવતા કહ્યું કે માનવ જાતિના પ્રગતિકારણથી આજ સુધીમાં હજારો યુદ્ધો થયા છે, જેમાં કરોડો જેટલા મનુષ્યો મૃત્યુ પામ્યા છે. જો તુંની ભાવના હોય તો યુદ્ધો વિરામને પામી જાય.